જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Verna ગાડી જોઈ રહ્યા છો, Hyundai Verna ગાડી વેચવાની છે. ફૂલ ડિમાન્ડ ગાડી છે. આ ગાડીની ફૂલ ડિમાન્ડ માર્કેટમાં જોવા મળશે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળશે. આ Verna ગાડી વેચી દેવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2022નું મોડલ છે. વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ Verna ગાડી 51,000 કિલોમીટર ચલાવેલી છે. બ્લેક કલરમાં તમે Verna ગાડી જોઈ શકો છો. સાચવેલી ગાડી છે. Verna lovers માટે આ ગાડી એકદમ સાચવેલી ગાડી અને સારી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કન્ડિશન. જો મિત્રો તમારે Verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે જો Verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીનું મોડલ 2022નું મોડલ છે, વન ઓનર ગાડી, ડીઝલ વેરિયન્ટમાં ગાડી. વર્ઝન વિશે જણાવી દઉં તો SX version છે આ ગાડીનું. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ Verna ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત તમને આ ગાડી જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે સુરત રૂબરૂ જઈ શકો છો. ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Verna ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. 909915વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ Verna ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, પેટી પેક એન્જિન જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે ક્યાંય કાટ કે સડો પણ જોવા નહીં મળે. અત્યાર સુધીમાં ગાડી 51,000 કિલોમીટર ચલાવેલી છે. ગાડીવાળા ભાઈના નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીની બધી જ માહિતી આપેલી છે. વન ઓનર ગાડી છે અને ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. મિત્રો ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 12,51,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે આ કિંમતમાં. જો તમારે Verna કાર ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો અને કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ આ ભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.